આજની રાત્રિ ભયંકર. દેશની સાથે સાથે ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર રૂપે વાદળોના મજબૂત ઝુંડનો પટ્ટો છવાયેલો જોવા મળી રહ્યો છે, જે વારંવાર ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરબદલ લાવવાની સાથે કમોસમી વરસાદ અને ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ લઈને આવી રહ્યો છે. હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોથી પાકિસ્તાનના વિસ્તારોમાં ભયંકરથી લઈને ખુખાર નવી સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતના વિસ્તારથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો બનેલો જોવા મળી ચૂક્યો છે. તે જ રીતે બંગાળની ખાડીના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોથી અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારમાં એક નવીથી લઈને મજબૂત લો પ્રેશર સિસ્ટમનું પણ સક્રિય અત્યારે તીવ્ર દબાણ બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાઈને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત બંગાળની ખાડીને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં ખુખારથી લઈને ભયંકર તોફાની અને ઠેર ઠેર વિસ્તારોમાં તબાહી મચાવનારા નવા નવા લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન બની રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને દરિયાની અંદર સતત ઉથલપાથલ અને આકાશ પાતાળ એક થતું હોય તેમ દેશના અનેક ભાગોમાં મોટા પલટાવ આવવાની સાથે આ નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ફરીથી ભર શિયાળા દરમિયાન વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેને લઈને ભારતના અનેક રાજ્યોની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગાહીના ભાગરૂપે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારથી અરબ સાગરનો વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી બદલાઈ રહેલા તોફાની પવનની તીવ્રતા પણ હવે ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને હવામાન નિષ્ણાતની સાથે સાથે હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસની અંદર સતત ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર વહેલી સવાર દરમિયાન ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર ઠંડી અને મોડી રાત્રિ દરમિયાન ભારે ઠંડીનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. તો ગુજરાતની અંદર બપોર દરમિયાન અનેક જિલ્લાઓમાં ભયંકર ગરમી પડતી જોવા મળશે અને ટેમ્પરેચર 30 ડિગ્રીથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ, આમ ગુજરાતની અંદર એક સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભર શિયાળા દરમિયાન એક તરફ ઠંડી તો એક તરફ રાજ્યની અંદર કમોસમી વરસાદ અને શિયાળાનું સંકટ વધતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર સતત પલટાવો આવતા જોવા મળવાના છે. જેમાં કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર આવનાર 3 દિવસની અંદર મોટા પલટાવ આવવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાઈને ભારત દેશ ઉપર નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનો મજબૂત પટ્ટો ભારે અસર અને જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે જ જોધપુર રાજસ્થાનના વિસ્તારથી ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારો, અલાહાબાદના વિસ્તારથી નાગપુરનો વિસ્તાર, ધાનબડના વિસ્તારથી નેપાળના વિસ્તારોની અંદર અને તે જ રીતે દક્ષિણીય ભારતના તટીય દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણનું મજબૂત ઝુંડ ઘેરાતું હોય તેમ શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈનો વિસ્તાર, કોયમ્બતુરના વિસ્તારથી બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોની અંદર સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર નાલોર, વિજયવાડાના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલ વધતી જોવા મળશે અને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં આજની રાત્રિથી સિસ્ટમનું જોર વધતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી નવી અને મજબૂત લો પ્રેશરનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન જોર વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ભારે જોર દર્શાવતો હોય તેમ આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર પોતાનું સંક્રમણ દર્શાવતો જોવા મળવાનો છે. તે જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પણ ગુજરાતના વાતાવરણની અંદર ઘોર અંધકાર આજની રાત્રિ દરમિયાન છવાતો જોવા મળવાનો છે. અને આવી રીતે ઓમાનના વિસ્તારથી અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા પલટાતી હોવાને લઈને ગુજરાતમાં આવનાર 7 દિવસની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોનું મજબૂત ઝુંડ અને રાજ્ય ઉપર માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળવાનું છે. એક તરફ ગરમી અને બીજી તરફ ઠંડીનો પ્રકોપ ગુજરાતની અંદર વધતો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફૂંકાઈ રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના વાતાવરણની અંદર આવનાર 3 દિવસની અંદર સતત પલટાવો જોવા મળવાના છે. જેમાં પણ આગામી 3 દિવસની અંદર એટલે કે આવનારી 72 કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણ ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાતની અંદર જે સામાન્ય પવનની ગતિવિધિઓ હોય છે એટલે કે 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો હોય છે, તેમાં પણ અત્યારે મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા 45થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન ગુજરાતમાં ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર એક તરફ ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ તોફાની પવનો અને નવી નવી સિસ્ટમોની દિશાઓ પલટાવવાને લઈને આજની રાત્રિથી ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું ભયંકર જોર અને સંક્રમણ ગુજરાતની અંદર વધીને અસર દર્શાવતું જોવા મળવાનું છે અને જેને લઈને કચ્છના વાતાવરણની અંદર ઘોર અંધકાર રૂપી વાદળો આજની રાત્રિથી છવાતા જોવા મળવાના છે. અને અંધકાર રૂપી વાદળોની વચ્ચે કચ્છના વાતાવરણની અંદર રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોમાં ઓચિંતાનો પલટો આવતો જોવા મળશે અને આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ અને કચ્છ ઉપર માવઠાનો નવો ઘેરાવો આજની રાત્રિથી જોર દર્શાવતો હોય તેમ કચ્છ ઉપર વાદળ છવાયું વાતાવરણ આજની રાત્રિથી ફરી એકવાર મંડરાતું કચ્છ ઉપર જોવા મળવાનું છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનની સરહદ ઉપરથી આવી રહેલા તોફાની પવનો, જોધપુર, ઉદયપુરના વિસ્તારોમાંથી બની રહેલું દબાણ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર હલચલ વધારી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિથી સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર વધતું હોય તેમ પાકિસ્તાનના વિસ્તારોને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ પોતાની દિશાઓ બદલીને હવે ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળવાની છે અને જેની અસરો આજની રાત્રિથી ગુજરાત ઉપર વધતી જોવા મળશે અને ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ એક તરફ ગરમી અને બીજી તરફ રાજ્યની અંદર ઠંડીનો પ્રકોપ વધતો જોવા મળવાનો છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના વિસ્તારથી ઈરાનનો વિસ્તાર અને અરબ ઇમિરાતના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા અને પવનની દિશા પલટાતી જોવા મળી રહી છે. ઓમાનના વિસ્તારોને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્રતા કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં આ સીધા જ પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે અને સીધા પવનો ટકરાવાના કારણે આવનારી કલાકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારો, જેમાં ભાવનગર, અલંગનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મહુવાના દરિયાઈ કિનારાના પંથકોમાં, ઉના વેરાવળના વિસ્તારથી જૂનાગઢના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, મોરબીના પંથકથી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ સૌરાષ્ટ્ર ઉપર વાદળોનું મજબૂત ઝુંડ ફરીથી ઘેરાઈને અસર દર્શાવતું સૌરાષ્ટ્ર ઉપર જોવા મળવાનું છે અને સૌરાષ્ટ્રની અંદર રાત્રિથી ઘોર અંધકાર રૂપી વાદળોનું નવું ઘેરાવો અને નવું ઝુંડ બનતું જોવા મળશે અને જેની અસરોને લઈને સૌરાષ્ટ્રની અંદર આજથી આવનાર 3 દિવસની અંદર સતત દબાણ અને ભારે જોર કચ્છ ઉપર વધતું જોવા મળવાનું છે અને તે જ રીતે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વાતાવરણની અંદર પણ માવઠારૂપી નવો રાઉન્ડ આજની રાત્રિથી આવનાર 7 દિવસની અંદર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં માવઠાનો નવો રાઉન્ડ જોર દર્શાવતો જોવા મળવાનો છે. દરિયાઈ કિનારાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો તટીય વિસ્તારોની અંદર સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વાતાવરણની અંદર વાદળોના ઝુંડ અને તોફાની પવનોની સાથે ફરીથી ઘોર અંધકાર રૂપી વાદળો છવાતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, કચ્છના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ અસર દર્શાવતું જોવા મળવાનું છે અને સિસ્ટમની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સંક્રમણ વધતું હોય તેમ આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારાના પંથકોની અંદર, વલસાડના જિલ્લાથી નવસારી, ડાંગ, તાપીના વિસ્તારથી આહવાના વિસ્તારોની અંદર સતત દબાણ વધતું જોવા મળવાનું છે અને આજની રાત્રિથી આવનાર 3 દિવસની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે અને તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓનું અંદર પણ હલચલ વધીને પવનની તીવ્રતા વધતી હોય તેમ ભારે જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતી જોવા મળી રહી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાતના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાઈને ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે અને નવી નવી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં બની રહેલી નવી નવી ખૂંખાર વાવાઝોડાવાળી તીવ્ર અને ભયંકર સિસ્ટમોને લઈને આવનાર દિવસોમાં ઠેર ઠેર વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે.